હેલો ફ્રેન્ડ્સ, મિત્રો, જય માતાજી. મિત્રો, LGT GUJARATI તમારું હાર્દિક સ્વાગત કરું છું. ને મિત્રો, આજકાલ જે વિરોધ ચાલી રહ્યા છે કલાકારોને અને વિક્રમભાઈ ઠાકોર વિશે જો કીર્તિબેન પટેલ શું બોલી રહ્યા છે, અને ચલો કીર્તિબેન પટેલ પણ વિવાદમાં આવી ચૂક્યા છે. કીર્તિબેન પટેલ ઠાકોર વિશે, વિક્રમ ઠાકોર વિશે શું કહ્યું, જુઓ, વીડિયો વાયરલ થયો.
વિક્રમ ઠાકોરની વાત વ્યાજબી છે? હા, હું એ જ કહું છું. હું અત્યારે
હવે મીડિયા વાળાએ સવાલ પૂછ્યો કે ભાઈ, વિક્રમ ઠાકોરની વાત વ્યાજબી છે? હા, વ્યાજબી છે. એટલું કહેવામાં તારો બાપ હું જતું તું ભંગાર.
તેલ વેચવામાં એટલો બીજી છું ને આ પાછું કાજુ ખાવું પડશે તમારે.
તો મીડિયાએ પૂછ્યું કે વિક્રમ ઠાકોરનો વિક્રમ ઠાકોરની વાત વ્યાજબી છે? તો આ ભાઈ એવું કીધું, હું તેલ વેચવામાં બિઝી છું, લો તમે કાજુ ખાઓ. શું? એટલે આજે ઈ વ્યક્તિ મજાક ઉડાવી રહ્યો છે, મજાક. અને આજે સૌથી વધારે ખજૂરને જો સપોર્ટ આપ્યો હોય તો ઈ ઠાકોર સમાજે સપોર્ટ આપ્યો છે. તો આજે ઈ સમાજને જરૂર હોય તો તમે બધા નથી કહી શકતા કે તું ભાઈ વિક્રમભાઈ માટે બે હારા શબ્દ ના બોલી શક્યો, બે શબ્દ હારા ન બોલી શક્યો? હે, વાતે વાતે વાત ફેરાવવા માટે લે કાજુ ખા, લે કાજુ ખાઓ. અઘરો સવાલ પૂછી દીધો. આવા તડકાના શેરડીના રસ પીવો. હે, હવે બધા પીવે જ છે રસ.